હો આયા, હો આયા, વાઘુજી વાઘ આયા, લાયા હો લાયા ટ્રેક્ટર બી.
બાપુજી, આવું ના હોય. આ બાસ્કુન તો બરોબર છે, પણ બીજે જો આવું ના કરતા તમે.
ઓહો, લારી લાયા તો લારી વેચી રહ્યા, રિક્ષા લાયા તો રિક્ષા વેચી રહ્યા, હવે ટ્રેક્ટરે વેચી મારો અને આ ઘર કરું છું ને તો ઘરે વેચી મારો અને પછી મુજે ચોક વેચાઈ જાવ એટલે પાર આવે.
હું તમને એટલું જ કહેવા માંગુ છું કે હરીની તમે હોર રાખજો, નકે હરીની એક વખત તમારા પૈસા આના હાથમાં આવી ગયા ને, ભલે તમારા પાસે તાકાત રહી, ભલે તમારા પાસે ટ્રેક્ટર રહ્યું, એ કાર્ય તમને ગોઠશે નહીં.
બાસ્કુજી,
હો ખેગારજી,
ચમ ટાઈમ વગર ના ઊંઘી રહ્યા છો તમે?
આ તો બરોબર નો કંટાળ્યો છું ને એટલે ખેગારજી વેળા વગરનો ઊંઝો છું.
ચમ કંટાળ્યો એટલે?
આ મફુજી આ તો બરોબર નો કંટાળો લેવડાવ્યો છે.
વળી શિખર મફુજી હું કીધું તમન?
એ મફુજી તો નોયતા નોયતા નાટક લઈ લઈને ઉડ્યા આવે છે.
નાટક?
ઓવે,
વળી હું નવા નાટક કર્યા તમારી આગળ મને?
માર ઘેર આયા હતા કે તમે પેલા વાઘુજીને પૈસા આલ્યા કે નહીં મુહૂર્તના? મેં કીધું નહીં આલવા અને આલવાના નહીં.
તે
કે જઈને વાઘુજીને કહી દીધું.
પછી
વાઘુજી ટ્રેક્ટર લઈને ઓય આયા પૈસા લેવા. ચમ?
ઈ ઓકા મોટો વાયકન ટ્રેક્ટર લઈને આવ્યો તો.
ઓવે, તે પૈસા આલવા પડ્યા પછી મારે.
તમે મુહૂર્તના પૈસા આલ્યા?
આલ્યા જ કે તાણે.
લે બાસ્કુજી, પૈસા નતા આલવાના ભલા આદમી.
પણ ઘર પાડે એમ હતો કે ટ્રેક્ટર હેડ ઘર ઉછેડી મેલું.
ઓહ, ના હોય તોય બાસ્કુજી તમે પોસા પડ્યા.
ઓવે, ઓછો નહીં પડ્યો, ઘરની બીખે આલ્યા છે.
પણ હું નહીં કહેતો તમને, આ ઈટો નથી પડી જોડે, એક ઈટે હેઠો ના નાખો ટ્રેક્ટર ઉપરથી અમે.
એમ તો મારા હાથમાં ધોકો હતો ખેગારજી, પણ કીધું ચોક માથામાં વાગશે ને ચોક વધારનું થઈ પડશે.
એટલે મુઓ મરી જાય તો.
બરોબર નો ખેગારજી હવે કંટાળ્યો છું હો.
હારું, એ વાત જવા દો, તમારું મગજ તમારે ફ્રેશ કરવું હોય.
ચમ કોઈ પાવો છો?
હા, એટલે કોઈ દારૂ પાવા નહીં આવ્યો તમન.
કોઈ પાવો છો? તાણે
આપણે બે જણા બે દાડા માટે મહેમાન ગતિ જતા રહીએ. હેડો
ચોકણ.
ભાઈ, મારા એક સંબંધી છે અને મને કઈ ના ફોન કર કર કરી છે કે ખેગારજી મેં મગફળી કાઢી છે, તમે મગફળી લઈ જો લઈ જો. આપણે બે જણા બે દાડા ફરતા હવા, તમારું મગજ ફ્રેશ થઈ જાય અને મગફળી લેતા હવા.
હા, એ વાત સાચી હો ખેગારજી,
તો પછી અમે ઘેર બેસી રહ્યા બાસ્કુજી, તો આ ગામમાં એક દાડો લખા હેઠા નહીં પડી.
વાત સાચી છે. મગજ છે બગડ છે તો પછી એક આદાન મારવો પડશે.
બાસ્કુજી, બધા દાડા સમય હરખો ના હોય.
તે ચાર જવાન છે કોહડો અત્યારે
અરે અત્યારે હું તો તૈયાર થઈને આવ્યો છું અને તમે તૈયાર જ છો.
હેડો તા.
હેડો.
શેર દિલ, શેર દિલ, શેર
ફૂમતા કાકા, તો જઈ આયા?
હા, આમ છો કુવામ પડવા જાય, તમારે શું કામ હતું?
કેમ આટલા બધા કંટાળ્યા છો?
કંટાળા જ કીધાની. એક તો પેલો હોકા મોટો મગજ ખાઈ ગયો, અત્યારેમાં મારું મગજ બગાડી નાખ્યું.
એટલે શું કરવા એના વાજે સડ્યા છો તમે?
બાપુજી વાદે નહીં થયા, પણ મને છે ને બોલતે નહીં આવડતું. તમે થોડુંક બોલતે શીખડાવો મને. ખરેખર છે ને હવે હું સફરનો કંટાળ્યો છું અને માથું ફોડી નાખ્યું હું.
તમે બધા એક જ માજના ના છો, એકન કહેવાય એવું નહીં.
એ શું કરું, કશું નહીં, એ તો પટી ગયું બધું.
શું થયું વળી? તો પછી શું કેમ કંટાળીને ફરો છો?
એ તો એમને એમ ખાલી ગામમાં જો તો એને થોડુંક મગજ બગાડ્યું હતું ને એટલે.
ફ્રેશ થવા ગયા તેમ? આ હેરી વાત નાખો પડતી. આપણા કોનુડાનું શું કરવાનું છે? ગોકળ આઠમ ઢુકડી આવે છે.
આ કોનુડાને તો કાંઈક કરવું પડશે હવે.
હા, તાણ હેરી વાત કહું છું.
એમાં તો શું કહેવાનું હોય, મીટિંગ કરો.
મીટિંગ ઉઘરાણું
હા તે પણ એ તો ના પાડી,
એટલે આવી રીતના ઘેર બેઠા મીટિંગ થાય
એ તો કહેવાય ગઈએ વળી. આમાં શું
એટલે બધાને સમાચાર આલી દો.
સમાચાર તો મફુજી આવી જઈએ, પણ એમાં વાત એક બીજી છે.
શું છે?
આ વખત માટલી મારે ફોડવી છે.
માં આટલી તમારે ફોડવી છે? હા, એટલે કશો વાંધો નહીં, તમારે ફોડ્યું હોય ને તો ફોડજો તમે. તારે હેલાર સડાવો રાખ્યો છે.
એટલે સડાવો રાખ્યો છે એમ?
ઓય
એટલે મફુજી કેમ મારું નવું લાવ્યા તમે?
પોર જોયું તું તમે? એકબીજાનો સડો કરતા હતા. પેલો કે હું માટલી ફોડું, પેલો કે હું માટલી ફોડું. ઈમો ને ઈમો પડ્યા હતા બે જણા.
એટલે જેમ હેડે છે એમ હેડવા દો. પર આપણે કોઈ સડાવો રાખ્યો નતો, ડાયરેક્ટ હતું.
એટલે ફૂમતા આકા હેલાર મારે સડાવો રાખવો છે. જેની તાકાત હોય બોલવાની હીરો માટલી ફોડશે.
બરાબર એવું એમ?
હા
તો મારે હોકા મોટો છે ને ગોઠેલા રે.
કોહડ
એટલે મફુજી સડાવો તો રાખશો ની તો પેલા હું કઈ છે ને કોઈ ગોઠસી નહીં તમને કહું હું, કારણ કે હાલ એના પાસે મની પાવર છે.
ફૂમતા આકા એવું ના હોય, વધારે પૈસા જે બોલે એ માટલી ફોડે.
વધારે બોલે ફોડે એમ?
હા, વાઘુજી કદાચ 10,000 બોલ્યા તમે 11,000 બોલો, તમે માટલી ફોડી કો
બરાબર. વાઘુજી વધારે બોલે તો વાઘુજી પડી એમ ને ફોડી.
ફોડી. હા, અને તમે વધારે બોલો તો તમે ફોડો.
ના ના સમજી ગયો, કશો વાંધો નહીં, હેડો આયોજન કરી.
એટલે વાત હારી એ બેઠી તમે તો બધાને કહી દો હેડો કે હવારે મીટિંગ છે.
ઓવે કશો વાંધો નહીં, કહી દઉં. હારું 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 મીટિંગ
હો, એ મીટિંગની તૈયારી કરાવો હેડો. આવી રીતના ફરે જ આવો ને કોઈ નહીં વળે ને કે.
હારું હારું, કશો વાંધો નહીં, તમે ત્યાં જાઓ ગામમાં.
હા
હા
હે ખેગારજી, હું તમને ના પાડતો તો કે આપણે પ્રાઇવેટ સાધનમાં નહીં બેહવું, બસમાં બેસી જાઓ તે ડેપુ ઉતારે.
હા
આ છેવટે આ પ્રાઇવેટ વાળો અધ વચ્ચે ઉતારીને જતો રહ્યો કે ના જતો રહ્યો?
બાસ્કુજી, તમારી બધી વાત સાચી, પણ બસનો ટાઈમ ચો નક્કી હતો ભાઈ?
એટલે ઘડી ખોટી થવું પડો, બીજું શું હેડવું તો ના પડો કે.
હા, એ તો હેડવું પડે તાણે.
હે ખેગારજી, આ તમારા મોમા અને મગફળીના ભાવ જબરજસ્ત આયા લાગી હો.
હા, હવે બાસ્કુજી, આ તો માર મમાઈને મગફળી ભરાઈ નાખી હતી. બાકી મને વહેલા મને ફોન કર્યો તો ની વખત આપણી ગયા હોત નહીં તો આટલી મગફળી આપણે ના લોત. અરે આગવા આગવા કટા લોત આપણને.
હા, એમ તો તમારા મોમો કોઈ ગાઢી નાખેવા નહીં હો.
એટલે ભાઈ વહાપુર આબુ છે?
ઓવે.
હું ભાડું લે?
200 રૂપિયા.
200 રૂપિયા?
હા, 200.
એટલે 200 રૂપિયા ના હોય, 50 રૂપિયા આલ્યો હેઠ.
કોઈ ના આવે 50 યાર.
કેમ કોઈ ના આવે એટલે?
ના ભાઈ ના.
એટલે વહાપુર તો લંકામાં આવ્યું છે.
હા, ગમે ત્યાં આવ્યું છેલ્લે 150 હાલવા બરોબર છે ને કે નહીં આપું?
60 રૂપિયા આલ્યો હેઠ.
ના ના, એ વાત જ છોડો.
અલે આઈ રહ્યો બલ્લુ.
હેડો.
અલા ભાઈ, મારા મામાના ઘેર ગયા તા.
હું લાયા છો ઠેલીમાં?
એટલે આ કાળિયા મગફળી લાયો છું.
ક્યાં ગારજી, ખરેખર તમને બોલતા ના આવડ્યું. તમે જાણ બોલો તો દોઢું જ બોલો છો.
હા ભાઈ, જવા દે હેડ હવે.
हो नींद में भी चलता है, आंखें बड़ी करता है पूरे।
એ હરીભાઈ,
હા,
અલ્યા ભલા આદમી કઈ નો હોગું તમને મો હોય કોમ હતું.
કેમ કોઈ કામ હતું? શું કામ હતું કો?
એટલે મેં તમને પૈસા કેટલા આલ્યા બધા થઈને?
10,000.
10,000 આલ્યા એમ ને?
ઓવે.
નોમું કેટલું થયું તું જોરાજીનું?
જોરાજી નોમું
હા,
5,000 રૂપિયા.
5,000. અને સંજયભાઈ મજૂર ને કેટલા આલ્યા?
એ આલ્યા કોણ 9,000 જેવા આલ્યા, એટલે ટોટલ 14,000 રૂપિયા થયા.
હા,
એટલે 4,000 રૂપિયા મારે લેવા નીકળે છે તમારા જોડેથી.
એવું એમ? બરોબર ગણવું તું ને?
કમ્પ્લીટ હિસાબ છે.
એવું એમ?
ઓવે.
મને હરીભાઈ મને ખબર પડતી નહીં કે સંજયભાઈ તમે ડાયરેક્ટ મકાન આલ્યા છે તો મજૂરોને આલવાન તો આવતા જ નહીં, તમારા આગળથી છેતરીને લઈ ગયા.
અરે ના ના વાઘુજી, આ તો ખર્ચો પાણી લાગે સાઈડમાં.
હા હા
આ કેવું હોય ખબર છે, મજૂરને 5-25 તમે ઘરના આલો ને તો કામ ઝડપી કરી.
એ હા હા, એટલે 5-25 આલવાના હોય પણ 9-9 હજાર રૂપિયા આલ્યા.
અરે મજૂર કેટલા છે ઈ જોયા તમે?
એવું હતું એમ?
તો તાણી
એટલે હો તક બહી જણા.
ઈ ગણે નહીં, પણ હવારે આવી એટલે થોડા વાપરવા આલું, બપોરે થોડા વાપરવા આલું, હોજે થોડા વાપરવા આલું, એટલે કોમ સારું થાય, તમારા ઘરનું કોમ મજબૂત થાય એકદમ.
ઓવે ઓવે,
અરે પસા વરા સુધી કોકરું ના વસૂટું જોઈએ તમારા ઘરમાંથી.
એટલે સિમેન્ટની જગ્યાએ લોખંડ વગાડી નાખ્યું છે.
ના ના, લોખંડ વધારે વાપર્યું છે.
હા,
આ જે બીમ ભર્યા છે ને એમાં લોખંડ વધારે વપરાયું છે મેં,
એટલે બીમમાં તો લોખંડ જ આવે, પણ ઈટો લોખંડની મારી હોય તો બરોબર છે.
એટલે મજબૂત.
એવું એમ ને?
ઓવે કંપની.
સારું હેડો, એ વાત જવા દો. આપણે જોરાજી હિસાબ કરાવીને આવા હેડજો, મને થોડા લોચા લાગે છે.
અરે મારા હિસાબમાં લોચા ના હોય, એકદમ કમ્પ્લીટ હિસાબ કરાયો છે મેં.
અરે તમારા હિસાબ તો કમ્પ્લીટ જ છે, જોરાજીના હિસાબમાં મને લોચા લાગે છે એમ કઉ છું.
અરે વાપરો મારી વાત, હિસાબ મેં જાતે કર્યો તો, જોરાજી જોડે હિસાબ નહીં કરાયો.
તો ભલા આદમી ઈકણ હિસાબ કરવો પડે કે ચા તો આપણે ઈથી મંગાવી હતી ને.
હા, પણ ચાનો જ હિસાબ કર્યો મેં તાણ.
હેડજો.
અને અમુક થોડા મજૂરોને પડી ખાતા હતા,
પડી કઈ વળી મજૂર ખાવા માંડે?
આ પાર્લે બિસ્કિટ ને પેલા પાપડી ને ગોઠિયા ઈ બધું.
ઓય, પાપડી તો જોરોજી નહીં રાખતા.
હા, પડીકા લાયા તા?
પડી તો હેડો ને હિસાબ કરીને આવે.
અરે પણ હિસાબની ક્યાં જરૂર છે વાઘુજી, મારું પર વિશ્વાસ નહીં તમને?
હા, વિશ્વાની વાત નહીં હરીભાઈ, તમારા ઘરનો એક રૂપિયો જવો ના જોવે, મારું કેવું ઈ છે.
હા, મારા ઘરના નહીં ગયા, 4000 માં લેવાના છે ને, એને ખાલી મનાવી દેજો.
હા, અરે 4000 ની જગ્યાએ તમારે 8000 કદાચ લેવાના નીકળે તો.
ના, 8000 તો નહીં, 4 જ છે.
ના ના હેડજો હેડો.
અરે પણ વાઘુજી, અરે મારા કોમ છે અત્યારે.
અરે ની વાર થાય, હેડો ભલા આદમી. અરે 5 મિનિટમાં હિસાબ થઈ જાય, હેડો
અરે મારા જોડે 1 મિનિટ નો ટાઈમ નહીં હાલતો.
હેડો ને હેડો ને.
ના ના, મોડા આવી દઉં હું.
અલે હેડો ને હરીભાઈ યાર,
અરે મારા ઘેર કોમ છે હજી.
તમે રૂપિયા લીધા છે મારા મોંથી?
ના રે.
તમે હિસાબમાં ગોટાળો કર્યો છે?
અરે વાઘુજી, તમે મારી ઈમાનદારી પર શક કરો લ્યા.
તમારી ઈમાનદારી પર શક નહીં, મને જોરાજીની દુકાન પર શક છે.
આ તે જોરાજીને ઠપકો આલો તમે.
હેડજો આપણે બે મળીને ઠપકો આલે. હેડો.
અરે મારા કોમ છે પણ હાલ.
અલે હેડો નિવાર થાય.
અરે ટાઈમ નહીં મારા જોડે.
હેડકી હવે. અલે હેડો કે હવે યાર હરીભાઈ
તારી જીભ લપખાવા માંડી છે.
હેડો.
વાઘુજી, ટાઈમ નહીં મારા જોડે.
હા, ટાઈમ નહીં એમ?
હા ઓવે,
ટાઈમ કાઢવો પડશે હરીભાઈ. હેડો. હા,
તમારા હાથમાં નહીં રહેતા,
તમારે મોઢાનો નકશો કેમ બદલાવા માંડ્યો છે?
તમે આખા બદલાઈ ગયા ત્યાંમાં.
હું તો બદલાયેલો છું જ અમે. હેડો.
વાઘુજી, હજી કઉ છું ટાઈમ નહીં મારા જોડે.
એટલે હેડો કી યાર. એ હરીભાઈ, એટલે તમે ભલા આદમી પેલા ડોબા વાળું શું કરવા કરો છો કે હોકડ પકડીને જતા હોય તો ઓમ દોડે ને ઓમ દોડે, ગલ્લો હોય છે.
હા, ઘેર થોડું કામ છે મારે એટલે.
એવું છે એમ?
ઓવે,
એટલે મારે એક ભે હતી ને તમારે જેવું જ કરતી, પાવા છોડતો એટલે.
બે નહીં હોય, બળદ છે.
હા હા, એ બળદ હોય કે ગમે તે હોય. ધોરાજી,
હવે આવો વાઘુજી.
હવે હું શું કઉ છું કે આપણે નોમું કેટલું હતું ચાનું?
હા, તમારે નોમું 3500 રૂપિયા છે.
હવે ઉધરો બે છે. કેટલું હતું?
3500 રૂપિયા હતું તમારે.
ના હોય 5000 હશે. હરીભાઈ 5000 કહેતા હતા.
ના, 3500 છે.
એવું છે એમ ને?
હા,
અને હરીભાઈએ તમને આલ્યા કેટલા?
હરીભાઈએ તો કોઈ અમને તો નહીં આલ્યા.
નહીં આલ્યા?
ના
અરે ભૂલી ગયા હશો તમે, આલ્યા હશે એને.
ના, હરીભાઈ મને આલ્યા જ નથી. તો હું જૂઠું ના બોલવા આલ્યા હોય બધા.
ના ના ના, તો બાપડા ભૂલી ગયા હશે. હારું હેડો, બે દાડા ચેડ આલું હો.
હારું, અંભારીને આલી દેજો હો.
હારું હારું.
એ હારું.
ભૂલી ગયા તા હરીભાઈ? ભૂલી ગયા તા?
આ ભૂલી ગયા લાગે છે.
ના ના, તમે ભૂલી ગયા તા એમ કઉ છું.
ઓય, મગજ ઓછું કમાવાના છે હમણાંથી.
એવું છે એમ? ઉભા રહો
ઓવે, આ વાહન બધા રાડ કરતા હોય છે.
ઉભા રહો ઉભા રહો
શું છે હવે?
ઉભા રહો.
શું
હેલો સંજયભાઈ, હા તમને બધું મેં ઉધડું આલેલું છે, તો બસ તમાર મજૂર જેમ પૈસા માગી છે. અરે હરીભાઈ જોડે માગ્યા
હું વાત કરું હું
9-10 હજાર આલી રહ્યા છે મજૂરોને. હા હારું હાડો, એ હારું હારું હારું, ઓય ઓય ઓય, ના ના હાસુ, એ હારું.
શું થયું?
હરીભાઈ હવે મારી વાત સાંભળો, ઓમ આવો.
હા પકડાવો.
હવે તમે ગોળનો રવો જોઈને તો આયા હતા બરોબર, પણ તમને કલર ખાલી ગોળ જેવો દેખાણો, રિયલમાં પથરો હતો અને તમે પથરા સોટ્યા હતા.
એટલે ભાઈ તમે શું કહેવા માંગો? કોઈ ટપ્પો નહીં પડતો મન તો.
ટપ્પો નહીં પડતો ને?
ના હમુર નહીં.
અબે તેરે નામ કા કુત્તા પાલુ હરી, તારા ઉપર વિશ્વાસ કર્યો એટલે આવરી ગાપસીઓ મારવા મળ્યો તું મોય પૈસામાં.
અરે વાઘુજી, મારી ઈમાનદારી પર તમને શક છે લ્યા?
અલ્યા તારે મુ હાલું તો હારું હોગવું તો મધુરન પૈસા આલ્યા, ઓય પૈસા આલ્યા. હા
મોહલું નહીં ગોત્યું, હાચે હાચું કીધું છે.
એટલે ઘર મેં ઉધડા આલ્યા તો ચોથી તે મધુરન પૈસા આલ્યા છે. મધુરન પૈસા આલવાના હોય સંજયભાઈ ને.
અરે મજૂર રાડ કરતા હોય છે કે સંજયભાઈ પૈસા નહીં આલતા અમન.
મજૂર રાડ નતા કરતા પૈસા માટે, તમે ફૂમતાઈ બે રાડ કરતા હતા. હા હા,
એટલે વાઘુજી તમે ચમ મારા પર વેમ ધરો કેજો?
એ વેમ બેમ જવા દ્યો, એ 10,000 આલ્યા ને રે આલજો હડો મને.
શના 2000 રૂપિયા શના શની વાત
એ આરી વાત આટલા સુધી રાખવી હોય ને તો 10,000 રૂપિયા આલ દે હેડ. આ તો ખાલી હું ચેક જ કરતો હતો કે તમે કેટલી હદ સુધી જોશો.
મેં નહીં લીધા.
નહીં લીધા?
ના.
હારું હેડો, કશો વાંધો નહીં. આ તો મીટિંગ વચ્ચે કે હવે હો ના હાલતા.
શની મીટિંગ?
હા ગામ વચ્ચે મીટિંગ થાય, હાલજો ને હવે.
શની મીટિંગ? બેંકમાં મેલતા આવ્યો છું, બેંકમાં.
હા એટલે તમારા બાના હતા, કાતરાઈના હતા પૈસા?
એટલે ભાઈ તમારા પૈસા હતા એટલે હાચવવા પડી કે?
હા વાઘુજી ઠેલો મારા જોડે રાખું, વાઘુજી ઠેલો મારા જોડે મિલજો, એટલે વાઘુજી બધી ખબર પડે છે. એમણે કોઈ 100 લાખ 70,000 નું ટ્રેક્ટર નહીં લાયા હોય અમે.
હા તો તમારા ઘરનું કામ કેવું કરાયું છે જોવો તમે.
એ તો એવું જ થોત, એમણે તો હું મિલીને નતો જતો.
ના છોટલ્યા. અરે વાર રાશી છે મેં.
હારું હેડો, હો રાતી હેડો હેડો,
ચોય ચોય
પૈસા આલો હેડો.
ફોજે આલુ, ફોજે આલુ
હા કેટલા વાગે?
પોસ વાજે.
હા અને હવે મને છેતરવો હોય ને તો બહુ મગજ કેવી નાખજો.
હારું તમને કીધું કઈ નહીં, કીધું કઈ નહીં.
ઓવે હા મને તો અમે ખબર જ હતી બધી એ કે તમે પૈસા માટે ચેડે ફરો છો. એટલે વાઘુજીનો એક પોઈન્ટ તમને હારો ના લાગતો હોય, દરેક પોઈન્ટમાં તમે વિરોધ કરતા હોય અને એ વાઘુજીના બધા સવાલો મેઠા લાગવા માંડી એટલે પછી આપણે ખબર ના પડે.
અરે ના વાઘુજી ના, અમે એવા કોઈ હાવ કે ઘરના ખોયેલા નહીં. સાચું કોકા નહીં કીધું તો મને આ બધું
મને કોઈને કીધું નહીં.
ખો અભાની શોગન.
અભાની શોખન ખો કે કોઈને કીધું નહીં, મને શક તો છે.
હા તો હીરો જ છે તાણી.
મારે ફાઇનલ કરવું છે.
હા, આપણા ગામમાં નેતે હરકો નેચી દડીનો ડોહો રે ને શેકણી પાકડી વાળો હીરો જ.
એનો સર તમારા પૈસા તમને મળી જાય, મારે નહીં જોતા.
ઓવે. હા, મારા પૈસા મળી જવા જોવી હોજુજી.
આ મળી જાય. તારી ડાબડી મુઢા, આજ કોણ બચાવશે મારા હાથથી તને?
બલ્લુ, તે ખરેખર બહુ ઊંધું કર્યું છે હો.
ચમ શું ઊંધું કર્યું છે?
અલે આ કાળિયા, તને ગામમાં બીજી રિક્ષા ના મળી આ રિક્ષા સિવાય?
ચમ આ રિક્ષામાં શું છે?
એટલે ભાઈ, આ રિક્ષા લેવા મજા નહીં.
ચમ?
સમજી તો સારું.
અરે બધું સમજુ છું, આ રિક્ષા તો મારા માટે નસીબદાર છે.
બલ્લુ, આ રિક્ષા નસીબદાર નહીં, એક વખત પલટી મારી ગયેલી છે.
અરે શોખ પલટી મારી, હું તો રિક્ષા વેચી માર્યું.
હા, હવેલી વેચી મારજે ને કોક દાડો મોટું નુકસાન આવશે.
હવે શું નુકસાન આવતું? હાલ તમને ઘેર પહોંચાડું છું કે.
હા, તો ઘેર તો પકડે કયો જાય.
હા, બીજી વાતો બંધ કરો.
હા, તમે તો નહીં બોલો લે.
એ ડાબડી મુઢા, એ બંધ કર, બંધ કર,
એ એ એ શું છે?
બંધ કર ને ખાહડું મેલ્યો.
સંપલ લઈને તો બૈરા મારી મૂર્ખા.
બારે
એ આ ચાલાકી નહીં, આ ચાલાકી નહીં.
આજે મેં આ ચાલાકી નહીં કરી, તને માર્યો નહીં. બંધ કર.
એટલે છે શું?
શું સાહેબ?
ઇજ્જત ઇજ્જત
અલ્યા ઇજ્જત તને ના હાલવાની હોય, બંધ કર પેલા હરખો હેડ.
એટલે શું શું એમ કે પેલા શું શું મને એમ કે
એટલે કોઈ ખબર નહીં તમારે?
શાની શાની
હે, તમારા પેટમાં વાત ના થઈ ને?
એટલે જી વાત, એટલે પણ શાની વાત?
વાઘુજીને કહી દીધું ને? અલ્યા દોડાયા,
શું શું
એને કહી દીધું કે હરીભાઈ તમારા જોડે હારા હારા રહી અને પૈસા લેવા આયા છે તમારા જોડે.
ના, અમે નહીં કીધું, નહીં કીધું મેં.
હે, શોગન ખાજો ગમે એના.
કાના મારે શું કરે કોઈના સોગન ખાવા પડી? પણ મેં કોઈ નહીં કીધું, કશું નહીં કીધું. વાત કરો છો તે
અરે મોગીના શોગન ખો કે તમે કીધું નહીં?
કોઈના સોગન ખાવા નહીં, ના ખાઉંગા ના ખાને દૂંગા. અરે અલા તને ચલન ચાલી નેડો તમુ કે તારો પગ ઘટાવું એટલે ઘટાવું, અને નીકળી ગયો એ પગ તો લગભગ.
વાહ ભાઈ વાહ. અલ્યા મેં તમારું સારું વિચાર્યું તું, કોઈ ખોટું નતું વિચાર્યું.
ન્યા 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 હરી, તમે ગોળનો રવો લઈને ફરતા હતા, પણ તમારા માટે, મારા માટે નહીં.
તમે જળવા પડ્યા તા મને. ફૂમતા કાકા, ઓમો વાક મારા નહીં, વાક બધા તમારા છે.
મારે ઓછી રીતનો છે, મને એમ કે પેલા.
પેલા તમે બગાડ્યું, ઓવે પેલા તમે વિરુદ્ધમાં ઉતર્યા.
હે ના, એની પેલા તમે બે ગણા ઉતર્યા હતા એટલે.
ના ના ફૂમતા કાકા, હવે કોઈ દાડો જિંદગીમાં તમારો વિશ્વાસ હું ના કરું. અલ્યા મેં તમારી કેટલી સેવા કરી હતી, કોઈ આવ્યું તું ઢુકડું? હે
અરે ભાઈ, વાત એવી નહીં, વાત એવી નહીં. આ ઓકા મુઠો રહ્યો ની આપણે હંગા થાપની ગેમ રમી ગયો. તેવી ખબર છે, આપણે બે જણાને એવું લાગ્યું કે આપણે બે જણા એને ગળે છે, પણ વાસ્તવમાં હીરો આપણે બે જણાને ગળી ગયો અને આપણે બે જણા એકબીજાને ગળીને ગૂંથણું વળીને પડતા થયા અને એનો જતો રહ્યો.
તો હવે મારે તમારો વિશ્વાસ તો નહીં કરવો કોઈ દાડો.
એટલે હરીભાઈ ઉભા તો રહો.
શું કરવા ઉભા રહો હવે?
મારા પાસે એવી આઈડિયા છે ની તે છે ની આ ઓકા મુઢાનું ટ્રેક્ટર કે એનું નવું ઘર કશું નહીં રે, બધું વેચાઈ જાય.
ફૂમતા કાકા, મારે તમારી કોઈ આઈડિયા જોઈતી નહીં હો.
હરીભાઈ, આરી આઈડિયામાં આપણે સક્સેસ ના થાય ને તો તમે તાર મારા હાથ પગ ભાઈ નાખજો ભાઈ.
એટલે હવે ભાજી ગયેલા છે, હવે કેટલા ભાજો?
એમ નહીં, તમે ખાલી વાપરો તો ખરી. એમ તમને લોક લાગે તો તમે ધરી આવજો અને ના લાગે તો નીકળી જાજો.
શું શું છે કહેજો.
ફસાય કે નહીં?
ફૂમતા કાકા,
ઓટોમેટિક ઝાડમાં આવશે ઓકા મુઢાનું ટ્રેક્ટર ને ઓકા મુઢાનું ઘર, કશું જોવા નહીં મળે. આ નારો હાથે પગે થઈ જાય.
ફૂમતા કાકા, આઈડિયા તો જબર છે, ખાલી કામ કરવી જ હોય.
કારણ કે ઓને છે ને આપણે બે જણાની ઓતડીની હાઈ લીધી છે એટલે સમજ્યા તમે?
મારી વતેડી એનું ઘર બને છે ને, એ કણ હું રહેતો તો પડેમ પાથરો,
એટલે હા, એટલે હું તમને કહેતો હરીભાઈ ઓછુંમાં થો, પણ તમે તો એ નિયત હતા.
એનું ઘર સારું કરવામાં મારા ઘરમાં ઉજેવ સડી છે.
એ ઉજમ હવે તમે ખંચેરી નાખો, કારણ કે હવે છે ને ઉજવ એને સડવાની છે.
બરાબર છે,
એટલે જો હાલો તૈયારી કરો.
પણ તમે આવો મારા ઘેર પછી.
સારું, હું આવું.
અલ્યા બલ્લુ મારી નાખ્યા. બાપરે, કાળિયા.
અલ્યા મારો પગ ગાઢો.
એટલે અમે આખા દબાડા છે.
ઓ બાપરે, અરે રે રે,
અલ્યા એ મારો પગ ગાઢો.
અલ્યા ચોકન દટણો છે તું.
અલ્યા ન્યા તો પગ દબાડો છે મારો.
ના બસ ખ્યાતિ લાગી.
અલ્યા એ
અલ્યા બાસ્કુજી, નેકળો કે જલ્દી.
હા, એટલે ઉભા રહો કે.
અલ્યા એ કાળિયા,
ખેગરજી પગ ગાઢો મારો.
અલ્યા બલ્લુ,
અરે રિક્ષા આગી કરો કે.
અરે પણ પેલા બાસ્કુજી હજુ રિક્ષામાં છે, એ બાર નેકળો કે લ્યા.
અલ્યા એ
અલા બલ્લુ, વધારે તો નહીં વાજુ ને તન?
અરે પગ ભાઈ જો શું શીખે?
હા,
અરે પગે વાજ્યું છે.
દાબીન પગ મેલજે.
આવું કરો લે તમે.
ફોફા વેળું ચમ.
લે તમે શરમ નહીં આવતી લે?
લે એમાં હેની શરમ?
આ એક બાજુ રિક્ષા પલટી મારી ગઈ છે, આપણે મરતે મરતે બચ્યા છે લે, અને તમને મગફળી ની પડી છે.
એ બાસ્કુજી,
અલ્યા 200 રૂપિયા ભાજી મગફળી લેવા ગયા હતા.
તમે મારા પગ હોમી ના જોયું.
લે માણસ થોકે થોડા.
પણ વાને હોર રાખવી પડે કે આનો કહેતો તો કે તમને ઘેર લઈ જાયો, આ તો હારું થયું બચી જા ને ભગવાનના ઘેર લઈ જો તાર્યો તાર્યો.
અરે પણ બાસ્કુજી તમે ચિયું નહીં પડતા, કટુ બાળવા વચમાં પડ્યું તું.
એટલે પણ તારે તો બ્રેક મારવી હતી.
અરે મેં તો ઘણી ગાડીઓ પથ્થર પર ચડાવી દીધી, પણ આ દાડો કોઈ નહીં થયું, પણ આ રિક્ષા પલટી મારી ગઈ.
એ કાળિયા, અલે ગાડીમાં રિક્ષામાં રાત દાડાનો ફરક હોય. ગાડીને ચાર ટાયર હોય, રિક્ષાને ત્રણ.
હા તે હવે જે થવાનું થઈ ગયું, હવે કોઈ દાડો પલટી નહીં મરાવે રિક્ષા.
અલ્યા રિક્ષા તો એક ખાલી રોડું આવે ને તો રિક્ષા પલટી મારી જાય.
વાત સાચી છે, પણ હવે શું કરશે કો?
બીજું કોઈ નહીં, આ રિક્ષા ભમરાડી છે લે.
એ ખેગારજી, રિક્ષા પર હું કરી કાઢો છો?
અલ્યા બલ્લુ, આમોથી બે દોડના બચ્યા અમે, આગળ પલટી મારી દીધી આ રિક્ષા.
હા બે દોન ના બચ્યા, પણ મરી તો નહીં ગયા કે.
એટલે તારે મહી નાખવા તા.
અરે મારે મહી નાખવા હોત તો ચોક ઝાડ જઈને ના ઢીસકા હોત.
હેડ હવે રિક્ષા ચાલુ કર થાય તો.
હવે બાસ્કુજી એક કામ કરો, તમે બે જણા ઘેર જતા રહો, હું મારા ભાઈબંધને બોલાવું, રિક્ષા આવીને લઈ જાય.
તારો ભાઈબંધ રિક્ષા આવીને લઈ જા. હે
હા તે લઈ જાય કે. હવે તમે ચો લઈ દો આ રિક્ષામાં?
લે શરમ નહીં આવતી તમને?
હની શરમ?
હજુ ચેડ મેલતા નહીં તમે.
ઓના મોમાના ઘેરથી નવાઈની મગફળી લાવી છે તે ખાવા દેતો નહીં.
ઓ તારી, અલા વચ્ચે મોમો તો થી આયા.
તારે તારા મામાનો જીવર્યો લાગે છે.
એ બાસ્કુજી, માપે બોલો હો. એટલે તમને જોરાય છે, પેલા રિક્ષાવાળાને 150 રૂપિયા આલ્યા હોત તો આ દાડા આવત, આ સમય જોવો પડો તમાર.
એ ઘેરથી મગફળી લેવા ના જાવ તો આ દાડા આવત. તે આયો તો મારા ઘેર મોટો થાય કે હેડો મગફળી ખાવા.
આ તે મારી મોટી ભૂલ, તમારા ઘેર આવ્યો ઈ.
હા તે શું કામ આયો તો?
હવે નહીં આવું કોઈ દાડો.
એ હવે તમે ઘેર જવાનું કરો લડ્યા વણા.
હે તને ધક્કો મરાવડાવો.
અરે બાસ્કુજી હવે ધક્કો કોઈ નહીં મારવો, એ તો મારા ભાઈબંધને ફોન કરું ને તે રિક્ષા લઈને આવશે ને તે બધીને લઈ જા અમે બે જણા.
બરોબર બોધીને લઈ તો જાજે, પણ વળતી હોય ઘેર ના લાવતો.
અરે બાસ્કુજી અલગ નક્કી કર્યું કે વેચી જ મારવી છે.
બારે બાર વેચી જ મારજે.
બલ્લુ, પગે દુખાતું જ નહીં દાન?
હા એ તો બેઠો માર વાજે થોડો ગોળી ગળ લે એટલે મટી જાય. જો તમે તારો.
અરે દવાખાને જવું એટલે લઈ જા,
અરે ના ના બાસ્કુજી, ચો ઘણું વાજ્યું છે આ તો.
અને વધારે એવું લાગે તો ફોન કરજે.
અરે કશો વાંધો નહીં.
હો
હારું હારું હો, સુખ શાંતિ જો.
હે ખેગારજી, આ પેલું કટુ એકો નખાવજો ને કે આપણી ગોળ કયો બીજો પડશે બાપડો.
હા વાત સાચી હો.
હેડો.
હા, મારું 500 પાટણ. હા.